ગુજરાત યુનિવર્સિટીના સિન્ડિકેટ સભ્યએ HRDCના ડાયરેક્ટર પાસે રૂપિયા પંચોતેર લાખ માંગ્યા.
ગુજરાત યુનિવર્સિટીના એબીવીપીના ભાજપ દ્વારા જે સિન્ડિકેટ સભ્ય મૂકવામાં આવ્યા છે, શેતલ સુતરિયા, જે એચઆરડીસી હોય, લાઇબ્રેરી હોય, ડીઆરડી હોય, અટલ કલામ બિલ્ડિંગ હોય, એ તમામે તમામ જગ્યાએથી ભાજપે એમને એક ટાસ્ક આપ્યો છે કે તમારે એક ડિપાર્ટમેન્ટમાંથી આટલા કરોડ રૂપિયા ઉઘરાવી અને અહીંયા લાવવાના, જેના ભાગરૂપે એ લોકો અહીંયા ખંડણી માંગી રહ્યા છે. ગુજરાત યુનિવર્સિટીનું નફ્ફટ તંત્ર આજે અહીંયા હાજર નથી જ્યારે અમે એમનો જવાબ લેવામાં આવ્યા છીએ, કેમ કે ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર અને રજિસ્ટ્રારને તમામે તમામ સ્ટાફ આમાં સંડોવાયેલ છે. મારી માંગણી છે કે તમામને તમામને પેલા બરતરફ કરવામાં આવે અને એક નિવૃત્ત જજની તપાસ કમિટી રચી અને તેની પર કાર્યવાહી કરવામાં આવે.
ગુજરાત યુનિવર્સિટીના એક સિન્ડિકેટ દ્વારા પંચોતેર લાખ રૂપિયાની લાણી માંગવાની વાત થઈ છે. આ સિન્ડિકેટ ઉપર કાયદેસર એફઆઈઆર થવી જોઈએ અને એની અટકાયત થઈ અને રાજીનામું આપવું જોઈએ.
બે હજાર પચીસ છવ્વીસ એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવાની સુવર્ણ તક. સતત આઠ વર્ષથી નંબર એક રહેલી સંસ્થામાં અભ્યાસ કરી અનેક વિદ્યાર્થીઓ સરકારી નોકરી મેળવી ચૂક્યા છે. ફાયર સેફ્ટી કોર્સની થિયરી અને પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ. આપ સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓના સહકારથી સતત નંબર એક રહેલી સંસ્થા આઠ વર્ષ પૂર્ણ કરી નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. ભવિષ્યના ઘડતર અને સારી નોકરી મેળવવા આજે જ સંપર્ક કરો Gujarat Industrial Fire and Safety Academy, બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ. સંપર્ક નવ સાત ત્રણ સાત બે નવ છ શૂન્ય શૂન્ય એક, આઠ એક પાંચ પાંચ શૂન્ય ત્રણ શૂન્ય આઠ આઠ બે.